વડોદરા કોર્પોરેશનની સભામાં વોર્ડ નંબર 15ના બે મહિલા કોર્પોરેટરની ઉગ્ર રજૂઆત બાદ કોર્પોરેશનનું તંત્ર એક્શનમાં આવ્યું હતું અને 21 વર્ષ બાદ પ્રથમવાર ભૂંડ પકડવાની કામગીરી હાથ ધરી હતી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની સભામાં વોર્ડ નંબર 15ના ભાજપના બે મહિલા કોર્પોરેટર પૂનમબેન શાહ અને પારુલબેન પટેલ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી, જેમાં વાઘોડિયા રોડ વિસ્તારમાં ભૂંડનો ત્રાસ વધી ગયો છે અને કેટલીક જગ્યાએ નાના બાળકોને ભૂંડ કરડ્યા પણ હોવાના કિસ્સા બન્યા છે. ભૂંડોના ત્રાસને કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. કોર્પોરેશન દ્વારા ભૂંડો પકડવામાં નહીં આવે તો અમારે ભૂંડો પકડીને કોર્પોરેશનની સભામાં લાવીને છોડી મૂકીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. મહિલા કોર્પોરેટરની ચીમકી બાદ વડોદરા કોર્પોરેશનના માર્કેટ ઇન્સ્પેક્ટર વિજયભાઈ પંચાલની ટીમ દ્વારા જે વિસ્તારમાં ભૂંડો રાખવામાં આવે છે તેવા બાપો સમર્પણ સોસાયટીની બાજુમાં ઉગોજીના વાડિયા પાસે ભાથુજીનગરમાં રહેતા રવિ શિકલીગરના મકાનના કમ્પાઉન્ડમાં ભૂંડો રાખવામાં આવ્યા હતા. ત્યાંથી 35 ભૂંડ પકડ્યા હતા અને કોર્પોરેશનના ઢોર ડબ્બામાં મૂકવામાં આવ્યા હતા.
આજે વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર 15 હદ વિસ્તારમાં હરિયાળી હોટલની પાછળ આવેલ ઉકાજીના વાડિયા ખાતે તેમજ સમર્પણ સોસાયટી પાસે છેલ્લા એક બે વર્ષથી ભૂંડોના ત્રાસ બાબતે વારંવાર રજૂઆતો કાઉન્સિલરશ્રી તરફથી તેમજ સ્થાનિકો નાગરિકો તરફથી કરવામાં આવતી હતી, જેને ધ્યાને લઈ વડોદરા મહાનગરપાલિકાના અત્રે કચેરી તરફથી પણ જે તે શીખ લીગરને મૌખિક તેમજ લેખિત નોટિસ આપવામાં આવે, વધુમાં તેઓને બે દંડ પણ કરવામાં આવે, તેમ છતાં પણ શીખ લીગર દ્વારા સદર નોટિસને દરકરાર ન કરતા આજ રોજ ઉકાજીના વાડિયા તેમજ સમર્પણ સોસાયટી ખાતેથી અંદાજે 45થી વધુ ભૂંડ પકડવાની કાર્યવાહી કરવામાં આવી.